Hello friends, welcome back to our new video. તમારા બધાનું એક સરસ મજાના બીજા વ્લોગમાં સ્વાગત છે. આજે તારીખ છે 19 અને વાર છે મંગળવાર, અગિયારસનો દિવસ છે અને અમે લોકો ફુલ ફેમિલી સોમનાથ જવા માટે નીકળી ગયા છીએ. અને સોમનાથ જવામાં એવું હતું, અમારે બધાને સોમનાથ જવું તો હતું, પણ એવું થયું કે આજે શ્રાવણ મહિનો છે અને શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીના તહેવાર ઉપર થોડીક વધુ પડતી ટ્રાફિક જોવા મળે, એટલે અમે એવું ડિસાઇડ કર્યું કે પાછળથી જઈએ તો થોડીક ઓછી ટ્રાફિક હોય. અને આ જે રોડ છે એ સોમનાથ અને જુનાગઢવાળો હાઈવે છે. રોડ તો એકદમ નીટ એન્ડ ક્લીન છે, પણ ક્યારેક ક્યારેક થોડા ખાડા ખબડા આવી જાય છે. અમે બસ સોમનાથની વેરાવળ સાઈડ એન્ટ્રી લઈ લીધેલી છે અત્યારે. જે જોઈ શકો છો કે બાજુમાં છે એ નાળિયેરી નાળિયેરી દેખાય છે, એટલે તમને એવું લાગે કે નહીં, હવે વેરાવળ સોમનાથ સાઈડ અમે એન્ટર થઈ ગયા છીએ. તો હવે જઈએ કે કેવી ટ્રાફિક છે. અમને તો એવું લાગે જ છે ટ્રાફિક હશે જ. જઈને હવે જોઈએ કે કેવી ટ્રાફિક છે. અમે ફુલ ફેમિલી ફર્સ્ટ ટાઈમ સોમનાથ જઈએ છીએ અને જ્યાં આગળ શંખ સર્કલ છે ત્યાં બસ અમે પહોંચવા આવ્યા છીએ. તો આગળ હવે જઈને જોઈએ કે કઈ રીતનું છે, કઈ રીતનું નથી, કેવી ટ્રાફિક છે. હું તમને આગળ બધું વિડીયોમાં બતાવીશ, તો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો બસ જસ્ટ અમે પહોંચી ગયા છીએ અને ત્યાં અમે આગળ ગાડી પાર્કિંગ કરી દીધી. સોમનાથ છે બહુ બધું ચેન્જ થયેલું છે. જ્યારે હું 12મું ભણતી ત્યારે સોમનાથ આવેલી છું. અત્યારે એકદમ પાર્કિંગ બની ગયું છે. આ બધું રસ્તામાં કશું હતું જ નહીં, આ બધું બની ગયું છે. પાર્કિંગથી મેઇન મંદિર સાઈડ જઈએ એટલે સાઈડમાં રસ્તામાં બંને બાજુ છે એ બધું જે મંદિર રિલેટેડ સામાન હોય, માનો કે બીલીપત્ર છે, પછી ફૂલ છે, પછી કમળના ફૂલ છે, એવું બધું સાઈડમાં મળે છે. તો હવે અમે લોકો પહેલાં મંદિરના દર્શન કરી આવીએ, પછી આ બધી જે શોપિંગ સેન્ટર છે ત્યાં વિઝિટ કરીશું થોડીક અમે. તો બસ મેઇન મંદિર સાઈડ અમે લોકો જઈએ છીએ. હું વિચાર્યું કે પહેલાં સૌ પ્રથમ અમે ચાંદલા કરી લઈએ, કેમ કે ચાંદલા કરવા ખબર નહીં અમને બહુ ગમે છે, એટલે અમે પહેલાં ફુલ ફેમિલી ચાંદલા કરાવવાનો વિચાર છે. તો ટ્રાફિક થોડીક જોતાં તો એવું લાગે છે ટ્રાફિક હશે, એટલે એવું વિચાર <laughs> થોડુંક હતું કે ઓછી હોય તો સારું એમ, પણ થોડીક ટ્રાફિક તો છે, કેવડાવશે તો ખરા જ. તો બસ હવે પહેલાં અમે સૌપ્રથમ ચાંદલા કરી લઈએ, જેથી અમને એવું ફીલ થાય કે નહીં, અમે સોમનાથમાં આવી ગયા છીએ. સરસ મજાના ફૂલ ફેમિલીએ તિલક કરી લીધા છે. ત્યાર પછી અમે લોકોએ ફોટોઝ ક્લિક કર્યા મેમરીઝ માટે, કેમ કે મેમરીઝ મને ખબર નહીં બનાવવી બહુ જ ગમે છે. ત્યાર પછી અમે લોકો આગળ નીકળી ગયા મેઇન મંદિર સાઈડ. ખબર જ હતી કે અહીંયા છે ને મેઇન મંદિરની અંદર ફોટોશૂટ કરવા નથી દેતા, એટલે આગળ જે પેલું હોય છે ટોકન લઈને તમારા ફોન અથવા તો બધું પર્સ ને બધું રાખી દેવાનું. કંઈ વાંધો નહીં, શાંતિથી મહાદેવના દર્શન તો થશે, જેથી આપણે બાકી તો શું હોય કે ફોન લઈ જવા દે ને એટલે આપણે કેવું કરીએ કે ફોટોઝ ક્લિક કરવામાં રહીએ અને રિલેટિવ્સને વિડીયો કોલ કરીને આપણે મંદિરની મહાદેવના દર્શન કરાવીએ. પણ આ શાંતિ છે કે ફોન અંદર લઈ જવા નથી દેતા, એટલે આપણે આરામથી મહાદેવના દર્શન કરીશું.
एवं अन्य बुजुर्गों को इस सेवा का लाभ लेने में मदद करें। जय सोमनाथ, जय सोमनाथ।
શાંતિથી મહાદેવના દર્શન થઈ ગયા. એવું હતું કે ટ્રાફિક હશે મંદિરની અંદર, પણ એટલી બધી ટ્રાફિક ન હતી, તો આરામથી અમે દર્શન કર્યા. ત્યાર પછી જે આ સાઈડમાં છે એ બધું ડેવલપ થઈ ગયેલું છે. જ્યારે હું 12thમાં અહીંયા આવી હતી ત્યારે આવું કશું હતું જ નહીં. તો ચલો જઈને જોઈએ. ત્યાં ફૂટપાથ બનાવી દીધો છે, જેથી તમને દરિયો છે એકદમ નજીકથી દેખાય. તો આ રીતે છે આ. અને આ દરિયામાં ખબર નહીં એવું છે, અહીંયા જવા નથી દેતા, કેમ કે આને ગાંડો દરિયો કહે છે, કેમ કે અહીંયા થોડુંક એવું બની ગયેલું હશે એટલે અહીં કંઈ જવા કોઈને દેતા નથી. પણ ખાલી તમે ફૂટપાથ ઉપરથી ચાલીને ખાલી દરિયાને આમ જે ઝણ આવતી હોય તેને એન્જોય કરી શકો છો. તમે ફુલ ફેમિલી ત્યાં ફૂટપાથ પર જવા માટે નીકળી ગયા છીએ. તો હવે ત્યાં જઈને જોઈએ કે કેવો અનુભવ રહેશે. અને પવન એકદમ ઠંડો હતો. મને થોડીક શરદી ઉધરસ જેવું હતું, મારા મમ્મીને પણ એવું હતું, એટલે હવે થોડીક વધવાની છે, પણ કાંઈ વાંધો નહીં. થોડાક બહાર નીકળ્યા હોય એટલે એટલો તો પ્રોબ્લેમ રહે જ. તો આ ફૂટપાથ ઉપર આવી ગયા છીએ. ત્યાંથી જે મહાદેવનું મંદિર છે પાછળના ભાગથી દેખાય છે. તો અંદર તો ફોન લઈ જવા નથી દેતા, એટલે મંદિરનું કાંઈ મેં વિડીયોમાં લીધું હતું નહીં, પણ કાંઈ વાંધો નહીં, પાછળથી તમને હું મંદિર બતાવી દઉં. આ રીતનું મંદિર છે, પાછળથી દેખાય છે. અને ફૂટપાથ ઉપરથી ચાલીને એટલું મસ્ત વ્યૂ આવે છે એની વાત જવા દ્યો. સાઈડમાં મહાદેવનું મંદિર છે, ફૂટપાથ ઉપર અમે ચાલતા હોઈ અને આ સાઈડ છે જે દરિયો છે. આ એક પ્રકારનો આમ એકદમ અલગ જ અનુભવ છે તમને. અત્યારે બપોરના લગભગ 12 વાગ્યા છે, પણ અમને કોઈને ભૂખ જેવું કશું લાગતું જ નથી, કેમ કે આ દરિયો નિહાળીને જે ઝણ આવતી હોય અને તમને એમ લાગે કે ઓહો, બહુ મજા આવે છે આ જોઈને. અમને થોડુંક મોઢું ને એવું ચીકણું થઈ ગયું છે, પણ એ તો દરિયા જે પાણી જે ક્ષારવાળું હોય એટલે એટલો તો પ્રોબ્લેમ રહેવાનો જ છે. અને સાઈડમાં અમે ઊભા રહીને જોઈએ છીએ, કેમ કે મારા મમ્મી અને પપ્પા છે ને એ ફર્સ્ટ ટાઈમ સોમનાથ આવ્યા છે, એટલે એવું કોઈ ઉતાવળ હતી નહીં, નિરાતે બધું એક્સપ્લોર કરતાં કરતાં જઈએ છીએ. ત્યાર પછી થયું કે ચલો હવે થોડાક ફોટોઝ ક્લિક કરીએ. તો અમે બસ સરસ મજાના ફોટોઝ ક્લિક કર્યા, કેમ કે અમારી આ ફર્સ્ટ ફેમિલી ટ્રીપ હતી, તો ફોટોઝ ક્લિક તો કરવા પડે, કેમ કે આ જ અમારે યાદગાર બધી પળો છે અમારા માટે.
થોડીક પેટ પૂજા કરીને અમે લોકો શોપિંગ સેન્ટર બાજુ જોઈએ છીએ કે કઈ રીતનું છે અને મળે છે કઈ રીતનું. અને સોમનાથ આવ્યા હોય તો કંઈક યાદગીરી માટે કંઈક તો લેવું જ પડે. તો અમે હવે અત્યારે જોઈએ છીએ, પણ એવું થયું એવું કે બધી શોપમાં સેમ સેમ જ આઈટમ છે, તો આપણે એક શોપમાં જઈએ ને એટલે એવું બધી બીજી શોપમાં પણ હોય જ છે. તો પણ જોઈએ હવે. ત્યાર પછી અમે ઘરેથી થેપલાને એવું લાવેલા હતા, એ બપોરનું ભોજન કર્યું અને પછી 2-2:30 વાગે અમે લોકો ઘરે જવા માટે નીકળી ગયા, કેમ કે સોમનાથ જિલ્લો છે એ રેડ અલર્ટમાં હતો, એટલે વરસાદ જેવું લાગતું જ હતું. તો અમે ઘરે જવા માટે નીકળી ગયા. તો આ હતી અમારી શોર્ટ એન્ડ સ્વીટ વન ડેની ટ્રીપ ફુલ ફેમિલી સાથે. બહુ જ સરસ અનુભવ રહ્યો.
બહુ જ મજા આવી. હે મહાદેવ, અમે આવીને આવી ફેમિલી ટ્રીપ કરતા રહીએ એવા અમને આશીર્વાદ આપજો.
ત્યાં જોત જોતામાં ધોધમાર વરસાદ પણ ચાલુ થઈ ગયો. આ વડાલ સાઈડ પહોંચ્યા ત્યાં ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો સારું થયું કે અમે લોકો સોમનાથથી નીકળ્યા એટલે અમે સેફલી નીકળી ગયા. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી આવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.